નમસ્કાર મિત્રો મિત્રો હિન્દુસ્તાન પેટ્રોલિયમ એચપી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ HPCL દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની કુલ ત્રેસઠ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા કઈ પોસ્ટ માટે કેટલી જગ્યાઓ છે, જેમાં જુનિયર એક્ઝિક્યુટિવ મિકેનિકલ માટેની અગિયાર પોસ્ટ છે, જુનિયર એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિકલ માટેની સત્તર, જુનિયર એક્ઝિક્યુટિવ ઇન્સ્ટ્રુમેન્ટેશન માટેની છ, જુનિયર એક્ઝિક્યુટિવ કેમિકલ માટેની એક, Junior Executive Fire and Safety માટેની અઠ્યાવીસ, આ રીતે જગ્યાઓ આપવામાં આવેલી છે. લાયકાત શું જોઈએ છે તો ત્રણ વર્ષનું ફૂલ ટાઈમ ડિપ્લોમા એન્જિનિયરિંગ વિશિષ્ટ ડિસિપ્લિન મુજબ કરેલ હોવું જોઈએ, સાથે Fire Safety plus science graduate plus science and science and safety diploma કરેલ હોય, જેમાં ઓછામાં ઓછા સાઠ ટકા માર્ક્સ મેળવેલ હોય. એસસી, એસટી અને પીડબ્લ્યુ જે ઉમેદવારો છે એમના માટે પચાસ ટકા ગુણ. જો આટલું ક્વોલિફિકેશન હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદામાં મહત્તમ પચીસ વર્ષ, એટલે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં એની ગણતરી કરવામાં આવશે. જ્યારે એસસી, એસટી ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટ છે, ઓબીસી માટે ત્રણ વર્ષની અને પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી ફી જે છે એ કેટેગરી મુજબ એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી નથી, જ્યારે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે અગિયારસો એંસી રૂપિયા, જેમાં એક હજાર પ્લસ અઢાર ટકા જીએસટી પ્રમાણે અરજીની ફી ચૂકવવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ એટલે કે સીબીટી રહેશે. ત્યાર પછી જૂથ ચર્ચા, જૂથ કાર્ય, કૌશલ્યની કસોટી, વ્યક્તિગત મુલાકાત, ઇન્ટરવ્યૂ યોજાશે અને રોજગાર પૂર્વે તબીબી તપાસ પણ કરવામાં આવશે. શારીરિક તંદુરસ્તીની કસોટી લેવાશે અને છેલ્લે એના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પરીક્ષાની જે પેટર્ન છે એમાં કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ છે એ બે ભાગમાં વહેંચાયેલું રહેશે, જેમાં ભાગ એક એકમાં જનરલ એપ્ટિટ્યૂડ, જેમાં અંગ્રેજી, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને લોજિકલ રિઝનિંગ રહેશે, જ્યારે ભાગ બેમાં ટેકનિકલ જ્ઞાન, એટલે જે તે પોસ્ટ મુજબ લાગુ પડતું હોય એ પ્રમાણે એનો ટેસ્ટ રહેશે ભાગ બેની અંદર. અગત્યની તારીખોમાં ઓનલાઈન અરજી છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ કરી અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ. અરજી કેવી રીતે કરવાની છે તો જે એચપીસીએલ હિન્દુસ્તાન પેટ્રોલિયમની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, ત્યાં રજિસ્ટ્રેશન કરી અને સંપૂર્ણ વિગતો ભરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, અરજી માટેની ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે.
અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.